sami તાલુકાના છેવાડા વિસ્તારોમાં ST બસ ન પહોંચતા વિદ્યાર્થીઓની ભારે હાલાકી. વેડ, બાદરગંજ, અમરાપુર સહિતના ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને તંત્રના પાપે હાલાકી. ખાનગી વાહનોમાં લટકીને શાળાએ જવા વિદ્યાર્થીઓ મજબૂર, જીવના જોખમે રોજની મુસાફરી. પાટણ જિલ્લાના sami તાલુકાના છેવાડા વિસ્તારોમાં ST બસ સેવા ન પહોંચતા વિદ્યાર્થીઓ માટે શાળાએ જવું દરરોજ એક પડકારરૂપ બની ગયું છે. વેડ, બાદરગંજ, અમરાપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે રોજ સવારથી જ ખાનગી વાહનોમાં લટકીને મુસાફરી કરવા મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓ રોજ 30થી 40 કિલોમીટરનું અંતર કાપીને શાળાએ પહોંચે છે, પરંતુ ST બસ ના આવતા તેઓ જીવના જોખમે ખાનગી વાહનો મારફતે મુસાફરી કરે છે. ઘણી વખત ક્ષમતા કરતાં બે ગણા વિદ્યાર્થીઓ ભરાતા હોવાથી અકસ્માતનું જોખમ સતત વધતું જ જોવા મળે છે. સ્થાનિક ગ્રામજનોનો આક્ષેપ છે કે અનેક રજૂઆતો છતાં સંબંધિત વિભાગ દ્વારા બસ સેવા છેવાડાના વિસ્તારો સુધી પહોંચાડવા કોઈ સકારાત્મક પગલાં લેવાયા નથી, જેના કારણે વિદ્યાર્થીઓ સમયસર શાળાએ પણ નથી પહોંચી શકતા અને ઘણીવાર કલાકો સુધી રસ્તા પર ઊભા રહેવું પડે છે. વાલીઓને સૌથી મોટી ચિંતા સુરક્ષાની છે. બાળકો લટકીને જાય છે, ક્યારે શું થાય તે ખબર નથી. સરકાર અભ્યાસ અને સુરક્ષા માટે અનેક યોજનાઓ કરે છે, પરંતુ અહીં મૂળભૂત સુવિધાની જ ખોટ છે એમ ગ્રામજનોનું કહેવું છે. ખાનગી વાહન ચાલકો પણ ST ના હોવાથી પોતાની મરજી મુજબ ભાડું વસૂલે છે, જેના કારણે ગરીબ અને મધ્યમવર્ગીય કુટુંબો પર વધારાનો આર્થિક બોજ પડી રહ્યો છે. ગ્રામજનો તથા વાલીઓએ તંત્રને તાત્કાલિક માંગ કરી છે કે sami તાલુકાના છેવાડાના વિસ્તારોમાં ST બસ સેવા શરૂ કરાય અથવા વધારાના રૂટ્સ ઉમેરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને મોટી રાહત મળી શકે અને તેમના અભ્યાસમાં વિક્ષેપ ન પડે. હાલની પરિસ્થિતિને જોતા સ્પષ્ટ થાય છે કે વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ માટે પ્રયત્ન કરે છે, પરંતુ તંત્રની અવગણના કારણે તેમને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સમસ્યાનો ઝડપી અને સ્થાયી ઉકેલ લાવવો હવે સમયની માંગ બની ગયો છે. રિપોર્ટર દશરથ ઠાકુર, sami.
શું બેટા, અહીંયા તકલીફ કેવી રીતની લાગે તમને? કઈ જગ્યાએ અભ્યાસ કરો તમે? કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને કઈ જગ્યાએ અભ્યાસ કરો?
અમે પદરાડા સ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ અને અમારે રોજ આવી રીતે ડાલામાં જવાનું થાય છે.
કયા સ્કૂલ, કયા ધોરણમાં અભ્યાસ કરો તમે?
તો અમે 9, 10, 11માં ભણા છે.
તમને ટાઈમે બસ નથી મળતી?
ના, બસ વેડ સુધી આવે છે, અમારે અમરાપુર સુધી નથી આવતી.
અચ્છા, તમે દીકરી બેન, તમે કયા કયા ગામના? તમને બસ નથી મળતી ટાઈમે? તમે ભાઈ? વેડ. કેટલા વાગે બસ મળે તમને?
6:30.
6:30. મતલબ 5 વાગે તમે છૂટ્યા પછી 6:30 બસ મળે, એટલે મતલબ તમારે બહુ લેટ થાય એમ. સેજુભાઈ, તમે? એટલે તમારી મુખ્ય પ્રશ્ન શું છે એમ?
અમારી એવી ઈચ્છા છે કે અમારા ગામમાં બસ ચાલુ થાય અને બધી છોકરીઓનો અભ્યાસ સંપૂર્ણ પૂર્ણ થાય.
અચ્છા, તમારા મા બાપો આ બાબતે શું કહેવા માંગે છે?
અમારા મા બાપે એવું જ ઈચ્છે છે કે બસ રેગ્યુલર ચાલુ થાય અને છોકરીઓ નિયમિત સ્કૂલે જઈ શકે.
Okay, thank ready.